ગુડ મોર્નિંગ, કેમ હો બધા? મજામાં જીવો ને? અમે એકદમ મજામાં. ઈ જ હું ને ઈ જ ઘર ને ઈ જ હવા ને ઈ જ ઘડિયાળ. ને ઘડિયાળમાં વાગ્યા 10:30. તો હવાર થઈ ગયું હે, વિડીયો ચાલુ કરી દીધો હે, કામ બધું કરી લીધું. આજે હતો પાણીનો વારો, એટલે મેં પાણી ભરી ભરીને ફાફડા ફાડી નાખ્યા હતા. બધું પાણી ભરાઈ ગયું ને પાછું પાણી આવે શેર દઈએ. ને આહા ના એ જો અટાણમાં માથું ધોઈ નાખ્યું, નાઈ નાઈ કરી લીધી છે અને સણિયા સોળી ચડાવી લીધી છે. કીની જાનમાં જવું હોય તૈયાર થઈને. ને આજનો દી છે, કાલ તો એનું વેકેશન ખુલી જાય એટલે કાલથી તો સીધી ભણવા, એટલે સીધી તમને આહાના 5:30 વાગે જોવા જડીએ.
જા મમ્મી, મને પાછું યાદ.
એ પણ જોવા જડીએ તો જડીએ, નકર નહીં જડે વ્લોગમાં આવે. આજે આહાનાનું મોઢું તમે જોઈ લેજો, કાલથી આહાના વ્લોગમાં નહીં આવે. આજે લાસ્ટ દિવસ આહાનાનો. હા, તું બાજુ ખાટલામાં પડી પડી ટીવી જોવે હે.
હા, બ્લેક બ્લેક બ્લેક, તને તને બ્લેક.
ને જો તુબા હવારમાં આયતા હુતી હતી, અટાણે છે ઉઠી 10 વાગે. તો હવે એ રમે ને તો હું કામ કરી નાખું. ને કામમાં મારે આજે નવીન ઈ કરવાનું હે કે આપણું રોહોરું ધોવાનું હે. તો મેં જો ચૂલો હેઠો ઉતારી લીધો હે ને હવે ધોવાનું હે. તે આખરી ઉઠીને તે મેં એને લીધી. હું કહું થોડીક વાર રમાડું ને પછી હું કહું ધોઈ નાખું, તડકો થાય નહીં પહેલાં, નકર પછી બારીએથી એવો હામો આમ તડકો આવે ને તે રોહોડામાં ઊભાય નહીં, રંધાય નહીં. રાંધવું તો પડે, તો રાંધી તા લો.
મારી મારા જે રાંધું.
હા, આહા નહીં કાલે રોટલી કરી હતી ને તમે બેહોશ થઈ જાય એવી રોટલી કરી હતી ને પછી ને ખાધી ખણી, અડધી ઘરે ઉતરી ને અડધી ન ઉતરી. એ પણ પપ્પા શ્રીખંડ લઈ આવ્યા હતા ને તે વળી ખાધી, ન કહીએ ખાત નહીં. આગળ છે નહીં, ન હું તમને દેખાડત. એના પપ્પા હાંજે ખીજાના ને તે પછી નાખી દીધી. વાળી દેખાડે તમને રોટલી એની.
અહીં કરીને દેખાડું પાછી.
મીંડા કરે ને આખું કરે ને મોઢું કરે ને નાક કરે ને એવી તેની રોટલી હોય.
હું હે ને હું કાલે અને પાછી કરી ત્યાં પાછું જોઈ લેજો.
હા, ના પછી કાંઈ રોટલી હું લોટ દઈ તો તું રોટલી કરીને.
તું રોજ કાઢે છે ને મસ્ત કરી.
ના, લોટ મારે નથી દેવો, બહુ મૂંઘા માયલો લોટ આવે. કાલે તો દળાઈ નતા, એના પપ્પા દળાવીને લઈ આવ્યા.
નહીં આમાં પ્લીઝ પ્લીઝ કાલો દે.
આ બાજુ શેણા ખાવા હાટું પલાળ્યા હે, બે બે ત્રણ ત્રણ મોઢામાં નાખતા જાય, કામ કરતા જાય એટલે તાકાત આવતી જાય શેણાની.
આમ બસ.
ઘોડાના જેમ ડાકુ ભરવા માંડીએ એટલે કામ થઈ જાય આપણું, બધુંય થઈ જાય નવડા. ને આમાં જો મેં જમાવ્યું હતું દહીં કપમાં. આ ગાયે ઘા સોકડીને તેડી લે, રમવા દે જ નહીં કા. એકલી એકલી રમતી હોય ને તેને હક જ ન થાય, એટલે તેડ મમ્મી ઝટ તેડી લઉં એને. જો તેડીને ફરે.
દહીં ફ્રીજમાં રાખી દઉં કે ચીક ટાઢું થઈ જાય. ને આ હે ને હવે જીક ધોઈ નાખું, ઓલી રહી તે શેરડી છે ને તો હું ધોઈ નાખું, તડકો આવે પેલા. પછી રાંધવાનું કંઈક કરીએ. રાંધવાના કંઈ ઠેકાણા હે નહીં, હું રાંધવું? ટાણે ટાણે રાંધવાની ને ખાવાની ને ઉપાધિ, કામ ખાવું. એક તો ભાવે નહીં તડકાનું, પાણી પી પીને હાવ પેટ ફાટી જાય એટલું પાણી પીએ ને એક તો એવો તડકો, એમાંય બપોરે ખાવાનું ખાવું તો જોઈ. હું તો જો હાવ કેવી વાતું કરું, ખાધા વગર કઈ હાલે? અને જો તુબાનું ઊભી રાખી. અમારી તુબા તો ઉગતા શીખી ગઈ. તુબા ડિસ્કો કલે ચકુનિયા તો ડિસ્કો કલે.
ડિસ્કો કરે છે. જો એકલી એકલી મારા હાથે કરતો.
મામાના લગન થઈ ગયા ને કે મામાના જન્મ ડિસ્કો કલર.
જો મામા જાન હતી એરિયા.
આહાને ડિસ્કો કર્યો તો
મેં તેરી આચીને ચોલી પહેરી હતી.
અહીંયા ચણિયા ચોળી પહેરી, ચણિયા ચોળીનું મોત આવ્યું કેદી હવે મરે જોવાનું હે. કાયમ સડાવીને ફરે, કાયમ હું ધોમ કાયમ પહેરે. તો હાલો હું તો પાછી વાતો કરતી કરતી બેહી ગઈ.
હા, બ્લેક બ્લેક તમે તો મોર બ્લેક છે.
કામ તો જાણે કેમ કોઈ. તો જો મેં આ બધું ધોઈ નાખ્યું હોય ને, સુલો ભેગા ભેગ ધોઈ નાખ્યું હોય ને પાછો ઉપર રાખી દીધો હે. બધી ધોઈ ફોડી નાખ્યું. હા બોલો, ધોઈ ફોડી નાખ્યું મેં. શું કરે?
ડાન્સ કર.
ડાન્સ કરે છે. તો હવે જો હવે ફરી ધોયું મેં ને અમે તુબારાની જો હુવાની નિંદ્રાળા થયા હે, છાના મુના થઈ ગયા. તમે છાના મુના પડ્યા રહ્યો ને એ હારા નથી. હા, તમે છાના મુના પડ્યા રહ્યો ને એટલે હુવાના જ થયા હોય. હા, નીકો ચાનુ મુનો થઈ જાય કે મને કોઈ લે કે નથી લેતું. હા, નીંદલારો થયો. હા, આ બેન જો ને માથે ભમરાની વૈરે ભમર ભમર કરે છે. હા, ભમરાની જેમ માથે ઘૂમે હે. મારે જો ફર્યું મેં આગળ ધોયું, આહાના ઢબે ધોઈ નાખ્યો ને હવે જો મારે ધડકું ધોયું હતું ને ગોદડી, તે હવે હુકવા જવાની હે ઉપર. હા હા બોલો,
શીખાય.
મારે ગોદડી હુકવા જાવી પણ હવે તુબા રોવે હે. હા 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 કાઢ નહીં.
મમ્મા, પિન કાઢી નાખું માથા. માથામાં પિન કાઢી નાખું. માથામાં પિન કાઢી નાખું.
હા હા કાઢી નાખો. સવારમાં પાણી આવ્યું ને મેં ધોઈતા નાખી. હવે હે ને તડકે હુકવા જવાનું છે, ફૂલ તડકો નીકળ્યો ને 11 વાગ્યા હું નાખી આવું તો પાછી હાંજકના વહેલી હુકાઈ જાય, તો પાછી હુકાય નહીં. હવે તુબાલાની ટે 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 કરે છે નઠિયાની, મમ્મીને કામ નથી કરવા દેતી. ટે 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 ટે. હા કેમ કલે ટે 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 ટે. આના બેન અહીં છે હોય રોટી નતું ગોદડી હુકીને આવું. થોડીક વાર રહી તો હુકી નાગડી આવતી રહું. હું તડકા જેવી થઈ ગઈ.
તડકો એવો હોય તો જો ધડકી ધોઈને રાખી દીધી હે, હુકવવા જાવી. તમને જો મારી અગાસી દેખાડું ને અમારે જો વાહે બધુંય ખાલી છે પટ, એટલે પવન છે ને આમાં લાઇટ બાઇટ ન હોય ને તો પવન રૂપાળું આવે. આવું હે અમારું દરેક ને આ હે અમારી અગાસી. આજ પાણી એવું હતું ને તે મેં અગાસીએ ધોઈ નાખી, એટલે રૂપાળી થોડી ફૂલ જેવી તપકાઈ છે. આજ ત્યાં બે દી સુધી તપકાય તો પાછી ધૂળ ઉડે ને તે ગંધારી થઈ જાય. પાણી એવું હતું ને તે અગાસી ધોઈ નાખું, ધડકું સુકાવાનું હે. તો જો ધડકી હુકવી દીધી છે ને હવે જઈએ આપણે હેઠે. ને આ છે અમારું દરેડ. ચકુબાઈ લોતો તો નતો રોયો તો તમને અવાજ આવે હો, ખોટું બોલમાં રોતો હોય તો મને અવાજ આવે.
રોયો.